સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સયાજી સરોવર આજવા ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભગવાન સત્યનારાયણની કથાનું કરાયું આયોજન. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજી સરોવર આજવા ખાતે મેયર પિંકીબેન સોનીના યજમાન પદે આયોજિત ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અસ્તિત્વ મહાનગરપાલિકાના commissioner Dilip Rana, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક શૈલેષ પાટીલ, કોર્પોરેટર શ્રીરંગ આયરે તથા વિપક્ષ નેતા અમી રાવત, ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા વિપક્ષના કાઉન્સિલરો અને વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કથાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દર વર્ષની જેમ વરસાદ સારો આવે અને આજવા સરોવર, જે વડોદરા શહેરને શુદ્ધ પાણી પૂરું પાડે છે, તેમાં વરસાદ સારો વરસે અને વડોદરા શહેરને આખું વર્ષ પૂરતું પીવાલાયક પાણી મળી રહે તે માટે આ સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે ચંદ્રકાંત શ્રીવાસ્તવે આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. જ્યારે પૂર્વ વિસ્તારમાં પીવાના પાણીની બૂમો પડી રહી છે ત્યારે આજવા સરોવરમાં પાણી હોવા છતાં પૂર્વ વિસ્તારમાં પીવાનું પૂરતું પાણી મળી નથી રહ્યું, જેને લઈને આશીષ જોશીએ પણ આક્ષેપ કર્યા હતા અને વહેલી તકે પીવાલાયક ચોખ્ખું પાણી મળે અને જે પણ કંઈ કામગીરી ચાલી રહી છે તે વહેલી તકે પૂર્ણ થાય અને વિસ્તારના લોકોને શુદ્ધ અને ચોખ્ખું પાણી મળી રહે તેને લઈને આશીષ જોશીએ ભગવાનને પ્રાર્થના કરી હતી અને વહેલી તકે ચોખ્ખું અને પીવાલાયક પાણી મળે તેવી માંગ પણ કરી હતી. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ મેઘરાજાને રીઝવવા માટે આવી રીતે જૂન મહિનાના શરૂઆતના 15 દિવસમાં વરસાદ સારો આવે અને આ સરોવર જે સમગ્ર શહેરને આખું વરસ શુદ્ધ પાણી પૂરું પાડે છે અને આપણા વડોદરાના સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા આ અનુપમ ભેટ છે, ઐતિહાસિક ભેટ છે વડોદરા શહેરને, જેવું આજવા સરોવર અને આજવા સરોવરથી જે સમગ્ર શહેર શુદ્ધ પાણી મેળવતું હોય છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાની આ પ્રણાલિકા રહી છે કે આમાં વડોદરા મહાનગરપાલિકાના સભાગૃહમાં બેસતા પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એવા સૌ સભાસદશ્રીઓ પક્ષાપક્ષીથી ઉપર જઈ અને બધા જ એક સાથે મળી અને મેઘરાજાને રીઝવવા માટે ભગવાન શ્રી સત્યનારાયણની પૂજાનું આયોજન કરવામાં આવતું હોય છે અને જેમાં બધા સાથે મળીને ઈશ્વરને પ્રાર્થના કરે છે કે સારો વરસાદ આવે અને આખું વરસ પાણી સમગ્ર શહેરને આપણે પૂરું પાડી શકીએ એ રીતનું આયોજન આપણે કરી શકીએ એના માટે ઈશ્વરના આશીર્વાદ રહે એ માટે સૌ સાથે મળીને ભગવાનની પૂજા કરતા હોય છે. એ નિમિત્તે આજ રોજ આજવા સરોવર ખાતે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ સાથે ઉપસ્થિત રહ્યા.
મહારાજા સયાજીરાવ સાહેબ દ્વારા બનાવેલું આ સયાજી સરોવર અને દર વખતે બરોડાની સુખાકારી માટે અહીંયા કથાનું આયોજન થતું હોય છે. આજે પણ માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, વોટર સમિતિના ચેરમેન એ બધાની ઉપસ્થિતિમાં સત્યનારાયણ ભગવાનની કથાનું અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે. કથા ચાલી રહી છે. મેં પણ અહીંયા કથામાં ભાગ લીધો અને સરોવરની પૂજન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. વડોદરા સિટીને ઘણા વર્ષોથી આ સરોવર દ્વારા પાણી પૂરું પાડી રહ્યું છે. આ સરોવરમાં વધારેમાં વધારે પાણી આવે એની માટેના પણ પ્રોજેક્ટો લઈ રહ્યા છીએ અમે. અત્યારે લગભગ 200 કરોડથી પણ વધારાના પ્રોજેક્ટો ગતિમાં છે. પ્રી મોન્સૂનની પ્લાનિંગ જે એના ગેટને બધું સર્વિસિંગ કરવાનું હોય એ પણ હમણાં પૂરી થઈ છે. એટલે વડોદરા શહેરનું ખૂબ જ અગત્યનું ગણાય એવું આ સરોવર છે અને એની પૂજા અર્ચના કરી આવનારો સમય વરસાદ અને લોકોને પીવાના પાણી માટે ખૂબ જ સારું નીવડે એની માટે થઈને પ્રાર્થના કરી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યુઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યુઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.